પગલું ભરીએ. જય માતાજી, જય માતાજી.
હેલો ગાઈસ, કેમ છો? મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ છે મારું નાનો ભાણેજ. ગીલું ગીલું કર બેટો, ગુલુ ગુલુ કર. બાય બાય કે ટાટા કે ટાટા કે ટાટા કે ટાટા કે ટાટા. આ જો આ સાઈડ, આ સાઈડ, એરો એરો એરો, આ સાઈડ. તો ગાઈસ, આ છે મારી બેનની છોકરી. હા હા, કોણ છે આ? હા, કોણ છે? હા, તો ગાઈસ, આજે અમે જતા છે. વાહ, હું રડવા માંડ્યું. તો ગાઈસ, આને આપી દેવા દે પહેલા ઉપર, પછી આપણે ગાડી વાત કરીએ. મો આસે જો, આસે જામો, આસે જો, આયરો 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 આયરો. આપણે કઈ જતા છે જામો? પાવાગઢ. એવું કે પાવાગઢ. કઈ જતા છે? પાવાગઢ. તું બી આવે ને? આ છોડ દે, આ છોડ દે, આ છોડ. ટોપી લાટ આવું કરવાનું. તો ગાઈસ, અમે આખી ફેમિલી આજે પાવાગઢ જતી છે. તો જે ફેમિલી હાલ છે, મારી સિસ્ટર, મારી નાની ભાણજી છે. મારી સિસ્ટરને તમારે અગાડી ઇન્ટ્રોડક્શન કરાવું, વાતચીત કરાવું. તો સ્ટાર્ટિંગ મારી ભાણજીથી, કારણ કે આજે સ્પેશિયલી પાવાગઢ ફરવા માટે આવેલા છે. મારા ઘરેથી અહીંથી આપણે ટ્રાવેલિંગ કરવાનું છે. તો આ કેવું લાગે જો? મામા કરી દીધું, મામા કરી દીધું. છું છું છું. જો ગાઈસ, આવું આવું ખાઈ જો. આ જો કેવું ખાય. એકલી ભૂખાવડી છે આ ભૂખાવડી. આવું નહીં કરવાનું. છોડ આ, છોડ દે, છોડ દે. નહીં મજા આવે, નહીં મજા આવે. છોડ છોડ છોડ. જો જો જો, કાગળ છે. ગાઈસ, આ કેટલી એ શેતાન છે, આ શેતાન. બચપનમાં છોકરા બધા આવા જ હોય. તો ચાલો આપણે આગળ આગળ બ્લોગમાં વધીએ. હા, અમે ભગવાનને એવું કહે છે કે આપણે સાઈડના આપણે ફરીને આવ્યા ને તો સાઈડના દર્શન મળવું જોઈએ બસ. આપણો પ્રવાસ સારો જાય. તો મમ્મી, ભગવાનને કહેજો કે આપણે સારી રીતે ફરી બળીને આવીએ.
હા.
તમે પણ આવશે જ. હવે આપણા નવા ફેમિલી છે, એમને પણ મળવાના છે હજુ. તો આપણો પ્રવાસ કેવો જશે?
આપણો પ્રવાસ સારો જ છે. ભગવાનને એટલી દુઆ કરીએ કે હા, એ રીતના ફરીને આવીએ, બસ એટલું જ માંગીએ છે.
ફૂલ ફૂલ મોજ કરું ને?
હા, ફૂલ મોજ કરું.
હા.
હા.
હા, આપણી જાત્રા.
શાંતિથી જઈએ અને શાંતિથી આવીએ.
હા, આપણે કોને મળવા જઈએ છે?
મહાકાલીને.
હા, મહાકાલી માં.
માને.
હા, ચાલો.
ના બોલ, ના. ના બોલ, ના, ના, હા, ના બોલ, ના. ના બોલ. કેટલી ગંદી થઈ હજુ ની? જો હુઈ જઈ, જો. જો હુઈ જઈ, જો. ના બોલ, ના. આ કર, આ, આ. હા. હા. પાવાગઢ જવા માટે આપણું ફાઇનલી પેકિંગ થઈ ગયું છે. તો જુઓ, જેકેટ, આ મારું જેકેટ, આ જુઓ, આ આપણું પેકિંગ, આ મમ્મીનું, આ સિસ્ટરનું, આ બધું પેકિંગ છે. હવે આપણે થોડી વારમાં આપણે બસમાં બેસવા જવાનું છે. જો બસ આવી નથી તો આપણે થોડી વારમાં ફૂલ ફેમિલી સાથે બસમાં બેસવા જવાનું છે. જો આ કેવો નાટક કરે છે, તૈયાર. તો ચાલો, આપણે બસની રાહ જોઈએ છે, બસ હજુ આવી નથી એટલે. અને હજુ હા, મારી જે ફેમિલી આવવાની હતી તમને થોડીક વાર એને બતાવું છું, હમણાં નહીં તો થોડું વેઇટ કરજો, બતાવું છું મેં તમને. તો ગાઈસ, આપણે બસની અંદર આવી ગયા છે. આ રહી મારી વાઈફ અને આપણે પેટ્રોલ પંપ પર ઊભા રહ્યા છે ડીઝલ પુરાવવા માટે. તો મમ્મી લોક તો આગળ છે, મમ્મી, જાગુ એટલે મારી સિસ્ટર અને નાની ભાણજી એ તો બીજા ડબ્બામાં છે. તો આપણે હોટલ પર મળીશું, એટલે તમને મુલાકાત પણ કરાવીશું. હમણાં તો મેં અને મારી વાઈફ જ છે, ખબર નહીં અમને કેમેરામાં તમને દેખાતો હશે કે નહીં દેખાતો હશે. તો હમણાં તો આપણે એમ તો થોડી આગળ છે હોટલ, તો ત્યાં રહીને તમને ઇન્ટ્રોડક્શન કરાવવા મારી ન્યૂ ફેમિલી સાથે. ચાલો. કેટલાનું કહે છે?
આનો ભાવ 180 કે મમ્મી?
180 કે?
ઘૂઘરાવાળું છે ભાઈ.
કયા?
170.
કયા આયરું?
આયરું ડમરું કેટલા વાળું છે?
90 રૂપિયા.
ના,
170 વાળું.
આ 170 વાળું. આ વાગતું કેમ નહીં ભાઈ?
ચાલ લાખો બેન.
6 લાખ ઉપર.
ગરમા ગરમ સમોસા, ગરમ વડાપાવ.
ઓ ગાઈસ, અહીંથી પાવાગઢ કેટલું ઊંચે છે જો. મારા ફોનમાં જેટલું ઝૂમ થાય એટલું દેખાડું તમને. તો ગાઈસ, આપણે પાવાગઢ આવી ગયા છે ફાઇનલી. તો જો આ ગેટ, તો અહીંયાથી આપણે સાધન પકડવું પડશે અને ઉપર જવું પડશે અને હવે વેઇટિંગ કરવું પડશે. હમણાં કોઈ સાધન છે નથી ઉપર જવા માટે. તો ચાલો, આપણે વેઇટિંગમાં ઊભા રહીએ અને આપણે ઉપર જઈને મહાકાળી માના દર્શન કરીએ.
मेरे क्लास नहीं होगा तो किसकी होगा यार? ये देखो, इधर है ना, नीचे वो आग लगाई है।
પગલું ભરીએ. જય માતાજી, જય માતાજી.
આપણે પાવાગઢના દર્શન કરી લીધા છે અને જુઓ, આપણે સામે આપણી માતાજીનું મંદિર. સવારનો દ્રશ્ય કેટલો મસ્ત લાગે છે જો. તો ચાલે, આપણે પાર્ટ 1 બ્લોગ છે અને પાર્ટ 2 પણ બ્લોગ આપણે ઉતાર છે, એ આપણે જર્નીમાં રહેશે. તો ચાલો, બાય બાય, નેક્સ્ટ બ્લોગમાં મળીશું આપણે. Bye bye.